જય ભગવાન, જય મારા વાલા શ્રી કૃષ્ણ ગોવિંદ રાધે ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હાલો, આપણે આવ્યા સતુરભાઈ ઘીરે. હું છે ભાણિયાભાઈ, કઈ આવ્યા?
બસ આગળ આવ્યા 5:30.
5:30 એમ ને?
હા.
કઈ બસમાં હતા?
અમે જય રામદેવ.
હમ હમ હમ. મજામાં?
મજામાં.
સારું.
સારું.
હા, શું કરે તાર બાપુજી?
બસ મજા કરે હવે.
હમ હમ હમ. એવું છે એમ ને? એટલે હું બા પાંચ થતો.
હમ.
જય શ્રી કૃષ્ણ મામા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ખાવા પીવા બધું રેડી.
જય શ્રી કૃષ્ણ.
નહીં નહીં, બધું ખાવા.
શું કે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું છે ને? સારું છે ને?
હા.
આ માંડવી છે સુકુરભાઈની.
નહીં, જર્મની.
શું છે તે કે સિમનભાઈ?
બસ જો શાંતિ છે. તમે વિડીયો બનાવવા મળ્યા?
હમ, શું છે બીજું? તાર બાપુજી શું કરે?
ઈ બસ હવે આરામ કરે. હાલવા.
આમ સારી રહી તાર બાની તબિયત?
રેડી રેડી, કમ્પ્લેટ હો, કાંઈ વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ કિરણ.
જય શ્રી કૃષ્ણ. મને મામી શું કરતા હતા?
તાર મામી બેઠા હતા. હવે હાલો પછી આ ચા પાણી પીવા.
હા.
હા, હવે જોઈએ અહીંથી આ અમારો સામો કાંઠો. અહીંયા આમ રોજ દૂધ લેવા જઈએ. હે સૂર્યનારાયણ, હે પરમાત્મા, આજ વાદળા થયા છે, માવઠું થાય, માણસને મોલા જ બગાડશે. હે સૂર્યનારાયણ, જય હો રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી, સદા કરો કલ્યાણ, સિયાવર રામચંદ્ર કી જય.
આપણે ઊભા સતુરભાઈ ધાબે. સતુરભાઈ ધાબેથી પરું દેખાય, આપણે ધાબેથી ન દેખાય. ફર્સ્ટ ક્લાસ અમારા ગામનો નજારો. આ સામે અમારા ગામનું બસ સ્ટેન્ડ. આ ગામમાં જવાનો રસ્તો.
મહેમાન આવ્યા.
તે કહું મહેમાન આવ્યા, વયા જાવ અંદર, ગુલાબબેનની છે.
આવો, જય શ્રી કૃષ્ણ.
આવ્યા. જય શ્રી કૃષ્ણ.
અમાર નંદ નો તેડતા આવ્યા?
તમે નણંદ ને?
હા.
એમના આવ્યા નતા?
લેતા ધોઈને આવો તે.
એમના આવ્યા નતા?
જય શ્રી કૃષ્ણ.
આવો આવો સિમનભાઈ.
દાંતમાં જો ને હારા થઈ જાય ને પતાવે ઈ.
હા, પગ હારા છે બેન. પગ હારા છે.
પગ હારા છે ને?
હા, પગ હારા છે. જય શ્રી કૃષ્ણ.
હારું ને પણ.
હા, જય શ્રી કૃષ્ણ. શું કરે?
પગ હારા હો આમ.
પગ
બસ મજા કરે.
એટલે કહું એ હારું ને?
હારા છે એમ ને? હા, પગ હારા છે.
આમ જો પગ હારા, હાથ હારા, હૃદય નો હાલે તો કાંઈ નહીં. બે બે.
તમે જાય હા.
પરમદી સાંજે આવી અને કાલ આજ લઈ જાઉં.
આમ જો લોટ મળ્યો બંધાવા.
કેમ આજ લઈ જાવ છે?
તો પછી ટીમ્બી ન જવું પડે અમારે.
હા.
અમારે બધા ટીમ્બી છે અત્યારે. આ તો બે દિવસે ગાળો હતો ને.
ચા પીવું છું, ચા કરી નાખું બોલે છે.
હા, ના,
કાંઈ નથી કરવું હવે.
લે, ચા તો પીવી પડે ને.
ચા તો પીવી પડે.
જો અટાણા અટાણા દી ઉગ્યામાં જીરા પૂરી મળી વણાવા.
આમ મહેમાન આવે છે ને, જીરા પૂરી ખવાય દે. પાટલી લેતી આવું મોટા પાન ઘડી
નહીં નહીં, ના ના, આગળ બનાવી જા,
આવવાને?
છે. લો એટલે ચા કરી નાખો.
આગળ બનાવી જા.
તમારા દાદાને સારું?
હા,
બાને
એને રેડી.
રેડી છે ને તઈ હારું. આમ કરતા.
દવાઓ ચાલુ.
હા.
હા, અટાણ દવા વિના કોઈ માણા નહીં.
નહીં.
એમ દાદા જ બસ દવા નહીં, મારા બાને ખાલી ચાલુ.
એને આમ બીજી કાંઈ આમ તકલીફ નહીં.
તકલીફ નહીં, નહીં બીપી નહીં ડાયાબિટીસ, કોઈ વસ્તુ નહીં.
રસોઈ સારું હોય.
સ્ટેન્ડ માથે બેઠા બેઠા પૂરીયું તળાય, ફોન ચાલુ.
થઈ ગયું. શું કરો?
એમ પૈયે ન છે
હા યાર,
જાનુબેન.
બધું ખાવાનું હોય.
હા યાર,
હાલે જાનુ, જામફળ આમ જો, કેવડું જામફળ આમ જો,
હા યાર.
કેવું છે?
ફોન ઉપાડતો
કેવડું જામફળ જો. જાનુ, તાર લઈ જવું?
એમ એમ કઈ
તાર દાદા હાટું એમ
હા, તો બાર મૂક દે.
તો બહાર મૂક દે.
અને તો કાલે રાજુલા કોને કોને જવાનું?
જા
પાણી આવે નહીં, અહીંયા મૂક દે.
રાજુલા કોને?
જા, પૂરીયું તળાય છે.
તો ખાંભા સુધી કાલે ખડાધાર વાળા આવવાના છે ગાડી.
જીરા પૂરી કે.
ખાંભા સુધી તો ખડાધાર વાળી. હા, એ નો સીધું થાય.
વરિયાણા હાલે ઘીરે જવાના, શું થાય?
નકર
જાનુબેન જામફળ લઈને બેસી ગયા છે. જાનુબેન મેગી લીધી હે.
બાપુજીની તો 8 વાગ્યામાં ખડાધાર પૂછશે. તમે પૂછશો ખડાધાર 8 વાગ્યામાં? પછી
જાનુબેને મેગી લીધી હે.
માં લ્યો મનમાં
અહીંયા દીના દાદાની દુકાને નામા કરી કરીને પછી વયા જાય,
હે
પછી પૈસા અમારે દેવાના.
હે
કા જાનુ, પૈસા પછી કોણ ચૂકવે?
એમ કરું,
અમે. તમે જો શું વાંધો?
હું કેવું કરું ને એ પ્રમાણે મારે કપડાં પહેરવા પડે ને પછી એટલે ટીમલી.
છોકરીઓ સંતા કુકડી રમે છે.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. આવું છું. આ લે. પછી બીજા તો ગોતવા.
આવે છે.
અરે
મમ્મી પેલા કરી દીધો.
બે ડબ્બા થઈ ગયા.
સંતા કુકડી રમો કોની ઉપર આવ્યો?
આની ઉપર.
હા,
મારી ઉપર આવ્યો.
તારી ઉપર.
અને મારી દાદી.
હા, ભેહું રાખે અહીંયા અમારા ભરતભાઈની. આ ભેહું અને આ જો આ ઘી ઊનું અમારા ગામડામાં આવું હોય બધું. આને ચોખ્ખું ઘી કહેવાય. એના ડેરીએથી લઈને ખાવ 500 ભાવનું મળે. 500 ભાવનું શું મળે? ભગવાનના નામ. એ કે અમારે અહીંથી ઘી સસ્તું હોય, ત્યાં તમે સુરતવાળા એમ કે તમે બહુ ભાવ લ્યો, પણ ભાવ તો લે. આ ભેહું પોદળા ઢળડો એકવાર, પછી ખબર પડે કેમ ઘી ખવાય. કા ભૂમિ, બરાબર ને? 4 વાગ્યાના ઉઠે ત્યાં પોદળા ઢળાય, વાહિદું થાય અને નીણ કરવાની અને ચોખ્ખું ઘી ખાવું નહીં કે 500 ડેરી મળે, 500 મળે શું મળે? હા, એ ઘી થોડું હોય, એ ઓદું કોદું હોય. એટલે આવું બધું છે ભૂમિ. અને આપણને બધા બાને ચડાવે, તમે 1000 લ્યો, 1200 લ્યો, અરે પણ મફત થાય આ કાંઈ? આ પોદળા ઢોળવા પડે, ઘી ઊના કરવા પડે, બરાબર ને? હાલો ભાઈ, હસમુખભાઈ ના તોડ હાલે, ગુણ્યું ભરાય. મનુ બાપા, માંડવીનો વેપાર હાલે? હા હા, આવ્યા મનુ બાપા. હું હસમુખભાઈ, માંડવી દીધી?
મફતમાં ગઈ માંડવી હાવ.
મફતમાં તો ઠીક છે, પણ હવે ઠીક છે, હાલે.
ત્યાં ઘણા રૂપિયા ભેગા કર્યા, મોકલવાની કેવા મોકલવા મળે વાત કરતી.
મોકલવા મળે.
હા, ત્યાંથી પૈસા મળવા મોકલવા લાયા, વાત વાપરી આ છે ને આવરે કહી દેવાય એમ દાંત કાઢી.
દાંત કાઢીને ઈ ક્યાં ના પાડે?
હા,
પણ આપણને કોઈ દી
દાંત કાઢી કેવાય મોકલે ને કે
હા ના જ નથી પાડતા. આપણને કોઈ દી ના નથી પાડીને કેમ કેવું?
ના ભાઈ, આપણે જરૂર હતી, આપણે ભગવાન દઈ રહે હતું.
આપણે ભગવાન ખાઈએ એટલું દે, મજા આવે.
બસ બસ, ઘણો ઘણો.
આપણે શું કરવું? વરાવી દીધા, પવણાવી દીધા, વયા ગયા.
હા, વયા ગયા હોતે.
મલા, એ મલા, પાણી પાણી પાવ.
આપણી નોકરી પૂરી.
એ મામાને સારું છે, દિવાળી છે કયો ને મામા
જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો અમારે બીજા મહેમાન આવ્યા, એક મહેમાન બેઠા છે.
દિવાળી પર તો મહેમાન ચાલુ ને ચાલુ હોય.
હા, દિવાળીએ મહેમાન ન આવે, મહેમાન આવે કઈ?
જય શ્રી કૃષ્ણ. સારું છે ને? સારું છે.
કેમ છે? સારું છે ને બા?
હા, ઓળખી જાય ને એમ બધી ખબર.
આ ઓળખી છે.
ઓળખે, બધાને ઓળખે એમ તો.
એ આમ થોડો વાંધો, સાંભળે જ ઓછું.
સાંભળે ઓછું, આમ તો કઈ વાંધો નહીં.
ગુલાબ આકડી અહીંયા આવે છે,
એવું છે.
અહીંયા છે.
ક્યાં અહીંયા આવી છે? મધુપુર આવી છે, મળવા આવી છે.
ફરવાની.
એ કાલ નીકળવાના છે.
અમારે હવન છે પીપળવા, અને કાલ મારા મામાજી ત્યાં વાસ્તુ છે અમરેલી, માતાજીના હવન છે અમારે છઠનું.
હમ. હા હા.
નકર નહોતા આવવાના, હવનનું થયું એટલે પછી.
હમ હમ.
ચીમનની ક્યારે આવ્યો હમણાં? કેમ છે? સારું ને? જય શ્રી કૃષ્ણ.
પાણી ભલે.
શું કરે છે માસી ને બધા?
બસ મજા કરે આવો.
મજા કરે છે? મારા મામા નામ જોયા આમ જાતા ગાડી.
એ આગળ આવી છે.
સણ્યા વાવતા હતા ને એટલે સણ્યા વાવ.
હા, તે ગા મેં જોયા હતા.
પાણી ભરી.
હા, માંડવી કામ પતી ગયું, ચાલુ છે?
માંડવીનું કામ પતી ગયું, પણ વીણાટ બહુ છે.
તળાવ
માંડવી હશે ને.
અરે આ હળ્યું બહુ ને મેં બહુ ને
તૂટી હોય ને.
વરસાદ આવ્યો ને કેટલું દી એટલે.
વરસાદ આવ્યો ને એટલે આવું છે. અમારે ભાણીબેનની આવ્યા, લ્યો, ઠેઠ અમદાવાદથી આવ્યા માધુપુર મળવા.
તમને બધા સ્પેશિયલ મળવા આવ્યા.
હા,
એ બધા પાકા બોરે.
હું કેવું કર્યું એને?
એટલે હું તમે કાળા કાળા કરવા નહીં વરો.
કેવું કર્યું?
હે
હું કર્યું ગુલાબેન એને?
ગુલાબી રેડા કાળા પેંડા કરે એટલે કહું આ વખતે કાળા છે કે ધોળા છે? બસ કાળું ધોળું રાખવું હતું તો ધોળું કાળા ભેગું નાખ્યું, બધું કાળું થઈ ગયું.
વરો ફરી ગયું કે નહીં? પેલા કાળું શું થોડા નાખ્યું.
ધોળું ભાઈ ધોળું નોખું રખાય, અલગ રખાય.
પેલા તે ધોળું
એટલે આજકાલ નક્કી કરીને આવ્યા એ કે માધુપુર ને માધુપુર બનાવવા.
એટલે હવે છે ને
એમાં એવું હોય મામા, જો વેચે દૂધ લઈને કર્યું હોત ને તો પેંડા ધોળા જ થાત. પણ ધર્માદાનું દૂધ હતું ને એટલે કાળા થયા.
હા હા.
પણ એમને હા આ વર્ષે ધર્માદાનું જ હતું.
પણ માધુપુર કર્યું ને તમે, એટલે એનું દૂધ થયું.
અને એટલે વરોવરે આપણે ધોળા જ ખાવા છે.
એ અમારું દૂધ પણ એમ અમે એનું રાખતા હોય ને 10 10 20 20 હજાર રૂપિયા લઈ જતા હોય ઉછીના આ તે.
એટલે એ તમારું દૂધ થયું એમ કઉ છું. એમ નહીં, તમારે તમારું દૂધ થયું એટલે ધોળા થયા. જો ટીંબી લઈ ગયો હોત ને તો કાળું જ થાત.
હા ભાઈ, એટલે અમારા છે ને ધોળા જ ખાવા છે વરોવરે.
એટલે આ જ કરવા રે ને.
પાછા માથે આમ જો, એ રેખા, ઈ તો લઈ ગયા પણ એક એક ગુણ ભરી લાકડા જ લેતા ગયા.
ચૂલો નથી કરવો. ચૂલો કરવા માટે જોઈએ ને લાકડા.
પણ એમની ન્યા ત્રણ છે લાકડાની, કપાઈને બે દાડિયા કરીને તો.
વીણવા જવું પડે ને.
હા.
ના, મામા, એવું હોય કે એને કોઈ માધુપુરના લાકડે ધોળા થતા.
અરે
ધોળા જ પેંડા ખાવાના, જે તૈયારી મેં હોય ને રહેજો.
એટલે વરો વરેનું નક્કી કરી નાખ્યું એમ.
વરે નક્કી કરી નાખ્યું છે.
અમારે આ સાંભળવું નહીં ને.
એટલે આવું છે. આવો.
બોલો બાપુજી.
મજામાં?
બસ મજામાં હો. શું હાલે?
કોણ કોણ છે? આવો આવો.
એ બા, ઓળખો છો? નથી ઓળખતા?
નથી ઓળખતા. આ વ્યાજનું વ્યાજ કહેવાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ફોટા પાડે.
આ વ્યાજનું વ્યાજ કહેવાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ભગવાન તમારા હાજર
આવો આવો. આવો આવો મામા. સારું છે ને?
નંદા કાકા નિશાન છે.
સાંભળે નહીં પણ ભૂલી જાય. એ મેં જમીન વાવવા દીધી ને રોજ પૂછે તે શું વાવ્યું? અરે તોય હું એમ કહું સારું કહેવાય એમ કયો.
કેમ છે?
આ બકુલ નો મોટો.
જય શ્રી કૃષ્ણ દીકરો.
આવ્યા તો ઓળખી જા.
ઓય વાંચ કહું આવું મામા.
જય શ્રી કૃષ્ણ. મેં કીધું આમ જો ફઈને તેડી આવો. ત્યાં ક્યાં ફઈ નો, પણ મેં ગાડીમાં તેડી આવો ને હાજે મૂકી આવી ગયો, પણ મેં કીધું તેડી આવો. એ કે નહીં કે હવે. આ
જય શ્રી કૃષ્ણ.
એ કે મારે બેન હાથ થઈને આવવું છે, ક્યાંય નથી જાવ, બેન ને મળીને પાછો ભાડે વૈયા જાવ. હવે આવ્યા ભાડે રહેવા બધા.
મેં કીધું તું.
કે
મેં કીધું તું, મેં કીધું ભાડે એને રહોડ છે.
તમને કીધું તું ભાડે બધા આવો, બધા આવ્યા પછી
કનુભાઈને કીધું છે, એ વાત સાચી છે. મારી બાને મેં નંદાને ફોન કર્યો ને એટલે મને કહે ત્યાં બધા ભાડે છે. એ કે બધા ભાડે છે.
દોઈ આવે, હવારે દોઈ આવે.
હા હા.
દૂધ લઈને વહી આવે બધા.
નવા વર્ષનો મેં ફોન કર્યો ને નંદાને.
પાથરી દી, બધા જમી લે, જે ખાવું એ રાંધે. બાયું સો થઈ ગયું.
એ.
પાંચ અમાર્યું, ત્રણ ચાર બાયું આ રાંધી ખાય બધા. કે મેં કીધું.